Massey tractor જોઈ રહ્યા છો, વિજયભાઈને Massey tractor vechvanu છે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, ફૂલ જવાબદારી, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની હું તમને ટોટલ માહિતી આપી દઈશ અને એકદમ વ્યાજબી ભાવે મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Massey Ferguson 241 tractor vechvanu છે વિજયભાઈને, ડીઆઈ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. ટીપ ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને આખું ઓરિજિનલ છે. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, આખો કંપની કલર જોવા મળશે. મોડલ છે 2008નું, 2008ના મોડલનું આ ટ્રેક્ટર છે અને તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ગેર, હાઇડ્રોલિક એન્જિન પણ સારા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ઓટોમેટિક હુક જોવા મળશે, કંપનીનો જ છે. ઓટોમેટિક હળ ફેરવવાનો પંપ, ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર છે અને 35 કેજીના કંપનીના વજનિયા પણ છે. પાવરફુલ એન્જિન. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો આખું ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં ક્યાંય પણ ઓઇલનો દાગ પણ જોવા મળશે નહીં, તેવું એકદમ સાચવેલું છે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રીનું કવર નવું જ નાખેલું છે. ટાયરની વાત કરું તો આગળના ટાયર બીકેટી કંપનીના સાવ નવા નાખેલા છે. પાછળના ટાયર જેકેના રિમોટ કરાવેલા છે 3 દિવસ પહેલાં. આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. કિંમત માત્ર 2,70,000, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે કિંમતમાં. કિંમત અંદાજિત છે અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી, વીરપુર ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિજયભાઈ નામ 89805 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.